દેવભૂમિ દ્વારકાના લાંબા ગામે પરિવારે કરી સામૂહિક આત્મહત્યા. કેન્સરગ્રસ્ત પિતાએ 5 વર્ષની પુત્રી અને 3 વર્ષના પુત્રને પણ ઝેરી દવા પીવડાવી પોતે આત્મહત્યા કરી લીધી. મેરામણ ચેતરિયા છેલ્લા 5 વર્ષથી કેન્સરની બીમારીથી પીડાઈ રહ્યા હતા. મૃત્યુ બાદ પોતાના સંતાનોનું શું થશે એ ચિંતામાં મેરામણભાઈએ સોમવારે રાત્રે 5 વર્ષની પુત્રી ખુશી અને 3 વર્ષના પુત્ર માધવને ઝેરી દવા પીવડાવી દીધી. બાદમાં પોતે પણ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. ઘટનાની જાણ થતાં પોલીસ અને એફએસએલની ટીમે સ્થળે પહોંચીને પુરાવા એકત્ર કરીને વધુ તપાસ હાથ ધરી. બે માસૂમોને ઝેર આપીને પોતે પણ જીવન ટૂંકાવ્યું. પોતે કેન્સરગ્રસ્ત હોવાના કારણે મેરામણભાઈએ એ ચિંતામાં કે તેમના ગયા પછી બાળકોનું શું થશે, બે બાળકોને ઝેર આપી પોતે આત્મહત્યા કરી લીધી.
આ બનાવ પાછળનું કારણ તપાસ કરતા હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે મરણ જનાર મેરામણભાઈ ચેતરિયા કે જેઓ 5 વર્ષથી કેન્સરગ્રસ્ત હતા, તેમને મોઢાનું કેન્સર હતું, જેનાથી પોતે પીડાયેલા હતા અને તેમને એવું મનમાં લાગી આવેલ હતું કે મારા મૃત્યુ બાદ મારા પરિવારનું, મારા સંતાનોનું શું થશે, એ વિચારની ચિંતામાં એમણે પોતાના સંતાનોનો આવી રીતે દવા પીવડાવીને મોત નિપજાવેલ હતું અને ત્યારબાદ પોતે પણ આપઘાત કરેલો હતો. હાલ આ સબબ કલ્યાણપુર પોલીસ સ્ટેશનમાં એડી તથા ગુનો પણ દાખલ થયેલ છે, જેની તપાસ પીઆઈ તુષાર પટેલ નાઓ કરી રહેલ છે અને પોલીસ તેમ છતાં તમામ એંગલમાં હજી હાલ તપાસ કરશે.